મીરાબાઈ અને રાબિયા જેવા જ એક મહિલા સંતને તેના અનુયાયીએ એક વખત પૂછ્યું કે જે અનન્ય ઊંચાઈ આપે પહોંચ્યા છો તેનું રહસ્ય શું છે? કઈ તપસ્યા કરી કે જેથી આ ભવ્યતા પ્રાપ્ત કરી છે? અમે તો સદાય આપનો હસતો અને શાંત સૌમ્ય દશામાં જોઈએ છીએ, તો સ્વભાવનું રહસ્ય શું છે? સંતે જવાબ આપ્યો કે મારું રહસ્ય ખૂબ સરળ છે. હું જ્યારે જમું છું ત્યારે બસ જમું છું. હું જ્યારે કામ કરું છું ત્યારે ફક્ત કામ કરું છું. હું સૂઈ જાઉં છું ત્યારે અન્ય કોઈ વિચાર કર્યા વગર જ સૂઈ જાઉં છું. અનુયાયીઓ મૂંઝાયા. એને થયું કે એવું તો અમે પણ કરીએ છીએ, પણ અમારો સ્વભાવ તો આટલો શાંત નથી. ત્યારે સંતે કહ્યું, ના, એવું નથી કરતા. તમે જમતા હો છો ત્યારે કેટલા વિચારો કરો છો. ઘણી વખત તો એ પણ નથી ખબર કે તમે શું જમી રહ્યા છો. ખરેખર જ્યારે જમતા હોય ત્યારે દરેક કોળિયાને પ્રેમપૂર્વક આરોગવો જોઈએ અને ચાવીને જમવું જોઈએ. દુઃખની વાત તો એ છે કે તમે જ્યારે પ્રાર્થના કરો છો ને ત્યારે કામના વિચાર કરો છો, કામ કરો છો ત્યારે ભગવાનને યાદ કરો છો, પરંતુ જો તમે વર્તમાનમાં જીવતા શીખી જાઓ તો તમને પણ આ રહસ્ય સમજાઈ જશે. સંતની વાત ખરેખર ખૂબ સરળ છે, છતાંય કેટલી સાચી છે. આપણે સૌએ પણ એક સમયે એક કામ કરતા શીખી જવું જોઈએ. એ પછી રમવાનું હોય, પ્રાર્થના કરવાનું હોય, પૂજા કરવાનું હોય કે વાંચવાનું હોય, આપણા મન અને શરીરને વર્તમાનમાં રાખતા શીખી જઈશું તો સમજો બેડો પાર થઈ ગયો.